તો હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે હવે ફાઇનલી હવે હોસ્પિટલ જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે પેટમાં પેઇન થાય થવા માંડ્યું છે થોડું થોડું. તો અમે બધું રેડી કરી નાખ્યું છે. સુરેશને ફોન કર્યો છે તો સુરેશ કે હું આવું, હમણાં અહીં જસ્ટ કામ ઉપર આવેલો છે. ને અત્યારે વાગેલા છે પોણા ત્રણ, એટલે ત્રણમાં દસક બાકી છે. તો મેં છે ને ગરમ પાણી એ બધું કરવા મૂકી દીધું છે હોસ્પિટલ લઈ જવા માટે કરીને. તો ચાલો હવે અમે સુરેશ આવી જાય એટલે નીકળીએ હોસ્પિટલ. તો ચલો, અમારી લેમ્બોર્ગિની આવી ગઈ છે લેવા માટે કરીને. આ બે ગયા છે. તો ચલો અમે નીકળીએ. સ્પેશિયલ અમારી બુક કરેલી છે લેમ્બોર્ગિની. તો ચલો, અમે છે ને હોસ્પિટલ આવી ગયા છે. સુરેશ ગાડી વેઇટ કરે છે, શીતલ જાય છે, કેમ કે એને પેટમાં દુખવા માંડ્યું છે. તો હવે ફટાફટ અંદર ગળી જાય. ત્યારે અમને જનરલ રૂમ આપી દીધો છે લોકોએ. તો શીતલને આવે છે ને ત્યાં ગેસ આપી ગયા છે. તો અમીન આવે છે ને તે લેબર રૂમમાં લઈ આવ્યા છે. તો આ છે લેબર રૂમ, તમને બતાવું. આ છે લેબર રૂમ. આ જ્યારે બેબી બોર્ન થાય ત્યારે બેબીને રાખીએ છે. આ બેબીનું વેઇટ કરીએ છે. તો ચલો, આપણા માટે ટિફિનમાં આવી ગયો છે રેપ. શીતલને કંઈ ખાવાનું નથી એટલે એ સૂતી છે. તો આપણે ચાલો ખાઈ લઈએ. ચલો, હવે સિઝેરિયનમાં લઈ જાય છે. નોર્મલ ડિલિવરી કરવાની બહુ ટ્રાય કરી, પણ બેબી છે ને અંદર પૂ કરી નાખેલું છે. તો ચલો હવે અમે જાય છે લેબર રૂમમાં, આ ઓપરેશન રૂમમાં.
Congratulations. Okay. Thank you.
Operation રૂમમાંથી છે ને હવે અમે શિફ્ટ કરી દીધા છે રૂમમાં. તો હવે અહીંયાથી છે ને શીતલને બધું ડીજી ને શું ચક્કર જેવું આવે છે ને, તો એ બધું હરખું થઈ જાય ને તો પછી શીતલને બીજા રૂમમાં લઈ જાઉં. તો અમીને મને સાત વાગ્યા લગન રહેવાનું છે. પછી મને કે તને એલાઉડ નથી, તો હું વટી જઈ નીચે. તો શીતલને હમણાં ઓકે છે, ડિઝીનેસને કંઈ ફીલ થતું નથી. તો જો શીતલમાંથી છે ને જ્યુસ આવી ગયું છે, કારણ કે એને જો કંઈ ખાવાનું ખવાતું નથી અને એને હમણાં ખાવાનું ના પાડ્યું છે. આ જ્યુસ એના માટે કરીને છે, તો શીતલને જ્યુસ આપી દે.
Has baby eaten?
તો ચાલો મિત્રો, મને એ લોકોએ બારોબાર મુકાવી દીધો છે. અને એક વસ્તુ અમે છે ને બેગમાં મૂકવાનું ભૂલી ગયા કે પેલું બેબી મિલ્ક આવે ને, આફ્ટર મિલ્ક કરીને કે, તો એ બોટલ લેવા માટે કરીને જામ છું. આ લોકો એ લોકોએ છે ને તે એક બોટલ આપી હતી, મેં છે ને તે લાવ્યા હતા નહીં, ભૂલી ગયા હતા મૂકવાનું. તો એ લોકો અહીંયાથી એક બોટલ આપી, તો હવે મને કે તારે લેવા જવું પડીએ. તો હવે હું બોટલ દૂધની લેવા જાઉં છું, લઈને પછી અહીં નીચે વેઇટ કરા. અને જો પછી શીતલને બધું ઓકે થઈ જાય ને, ઓકે તો થઈ ગયું છે, પણ હવે બ્લડ પ્રેશર છે ને એટી સેવન્ટી જેવું છે, નાઇન્ટી ઉપર થઈ જાય ને તો એ લોકો બીજા રૂમમાં શિફ્ટ કરી દે. તો ત્યાં સુધી વેઇટ કરવું પડે નીચે મારે. તો ચલો, હું આફ્ટર મિલ્ક લેવા માટે કરીને જાઉં છું.
તો આ છે આપ the milk. તો આ બોટલ હું મૂકવાનું ભૂલી ગયો હતો બેગમાં, તો આના માટે આને હું લેવા ગયો હતો બેબી માટે કરીને. તો હવે પાછો આપી આવું ને પછી નીચે આવી જવું પડશે. અહીંયા આ તો મને રહેવા દે નહીં, ખાલી આ બોટલ આપવા માટે કરીને એન્ટ્રી આપીએ મને, તો ફટાફટ આપી નીચે આવી જાઉં. તો ફાઇનલી મેં છઠ્ઠો રૂમ છે આજે, છઠ્ઠા રૂમમાં આવી ગયા હવે. હવે આ જ રૂમમાં તમારે રહેવાનું. તો બેબીને ખવડાવી દીધું છે, શીતલ ગઈ છે અને મેં ખાવાનું અહીં આવી ગયું છે ટિફિન. બતાવું તમને, આમાં ટિફિનમાં હું છે, બાંગડાનું શાક છે, રોટલી છે. તો ચાલો હું ખાઈ લઉં હવે. શીતલે તો ખાવાનું બનાવી છે, એટલે એને ખાલી પેટમાં હોવાનું છે. શીતલ માટે છે ને યોગર્ટ છે, તો એને યોગર્ટ કરાવી દેવું. તો હેલો બધા મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવાર પડી ગયું છે અને શીતલનો નાસ્તો આવી ગયો છે. તો તમને બતાવો નાસ્તામાં શું આવ્યું છે. જો બ્રાઉન બ્રેડ છે, આમાં યોગર્ટ છે, મિલ્ક છે, આમાં કોર્નફ્લેક્સ છે, આમાં છે કોફી અને આ છે જામ. તો નાસ્તો કરાવી લો. આપણો નાસ્તો તો કોરો રહેવાનો છે, કાલે જ કોળી હતી એને નાસ્તો કરવાનો, આજે મારે નાસ્તો કરવાનો છે અને શીતલને નાસ્તો કરાવી લઈએ. ઓકે, તો ચલો હવે એને બહુ ભૂખ લાગી છે, કાલની છે ને તે ભૂખી છે અને કાલનું ખાવાનું આપ્યું નથી. તો પહેલો નાસ્તો એનો ચાલુ થાય છે હોસ્પિટલમાં.
નાસ્તો બનાવે છે ને ઘેરે બી કે હક હતો ને હોસ્પિટલમાં હક નથી ની.
આખું બરે છે આખી.
નીંદર આવે. હમ
ચલો, બ્રેડ is ready.
હમ
તો હેલો ફ્રેન્ડ્સ, બધાને કેમ છો? ઓરાય છો? જો આજે શીતલ માટે કરીને જે મેં લંચમાં મંગાવ્યું હતું એ આવી ગયું છે અને મારા ઘર માટે કરીને ઘરેથી મારા માટે કરીને આમાં છે, મારું અને શીતલનું છે. મારું આમાં ઝીંગાનું શાક છે, રોટલી છે, શીતલના મીઠા રોટલા છે, લીંબુ છે. અને અહીંયાથી જે શીતલે મંગાવ્યું હતું એ બતાવું તમને. આલુ કોબી મંગાવી હતી. આ જ્યુસ છે, આમાં યોગર્ટ છે અને આ છે આલુ કોબી, આલુ ગોબી. તો શીતલમાં બાથરૂમ જશે તો આવે એટલે શીતલને હું બનાવીને ખવડાવી લઉં, પછી દવા પાવાની છે, દવા પાવી લઉં.
હું આવીશ ખાવાનું.
આલુ ગોબી.
જો હવે આલુ કોબી મંગાવીશ તો અનિલ બનાવીશ આલુ કોબી.
જો આમાં છે આલુ, આમાં સબ્જી છે, આમાં ભાત છે. આલુ ગોબી.
બિરયાની બનાવો.
લાસ્ટ ટાઈમ આવી હતી ને એવી રીતના બિરયાની બનાવશે, બધું મિક્સ મસાલો કરી નાખ.
પકાવાય હશે ને અહીંયા મને.
બહુ.
દેખો ગાઈસ, આલુ ગોભી બનાવે છે અનિલ. બે બે હમસી
તો વહેલું મિક્સ થઈ જાય ને.
તને બનાવી નાખે પછી તમને બતાવું આલુ ગોભીની સબ્જી. હે ને, ગોભીનું શાક ખાવું બહાર પડ્યું ને, એટલે હવે ઘરનું કાઢવા માંડ્યા.
હં, મને તને ખાવું પર તારું છે, મારું તો છે,
એમાં ઢાંકી દે, મૂકી દે.
મારું તો ઝીંગા છે. એ તો બતાવી દીધું.
શું છે?
ઝીંગા ઝીંગા
અનિલ માટે ઝીંગા આવ્યા છે ને મારા માટે આવ્યું
તારા માટે આવ્યું છે ઓમલેટ, નમકવાળું ઓમલેટ.
ઈંડા
આ બેને આમ કરીએ. જ્યુસ બનાવ્યો તૈયાર.
નહીં માં
એમાં મીઠા રોટલા ગરવાળા.
હવે જ ખાવાનું કા મારે તો અનિલને ખુશી જો.
છોકરાની માં બને તો પછી બધી ખાવું પડે એવું છે.
હમ
છોકરાનો બાપ બને એટલે એને બધી ખાવું પડે. જીવનું આ છે આઠના વાઇબ્સ લીંબુવાળા પછી.
ઓહો ઓહો,
ચાલો,
ડિનર રેડી.
હું ડિનર રેડી, બ્રેક બ્રેક ઓલું છે, Lunch lunch.
ઓ શું છે? Lunch
અને હજી નીચે કોણ વેટ કરીએ. ચાલો, બ્રેકફાસ્ટ રેડી થઈ ગયું છે.
લંચ બ્રેકફાસ્ટ નહીં હવે લંચ.
સોરી, લંચ લંચ રેડી થઈ ગયું છે. હું ભૂલી ગયો. તારે
આપણું લંચ આવી ગયું અહીંયા, આપણે ખાઈ લઈએ ને અનિલ બેઠા બેઠા શું કરીએ?
હે, હું કરું બેઠો બેઠો મારું ખાઈ લઉં.
હા, ઓકે, એમ કરો. તો ચાલો ગાઈસ, અમે ખાઈ લઈએ પછી તમને બતાવીએ.
કેવું છે
સારું છે.
ટેસ્ટ? મેં પણ કર્યો તે સારું લાગ્યું. મેં ટેસ્ટ કર્યો ને તો આમ થોડુંક ટેસ્ટી તો છે. હવે ઘેરેથી આવી ગયું છે તો આપણે એ ખાઈને દિવસ કરી નાખ્યું.
તો બી મને ખવડાવો છે.
તારે તો ખાવું જ પડે ને.
સારું મારું.
ગઈકાલે તો મેં અડધું પાછું ઘેરે મોકલાવું. આપણે જ્યુસ ટેસ્ટ કરી લઈએ. નાઈસ છે જ્યુસ. પહેલાં આપણે ટેસ્ટ કરી લેવાનું, પછી ટેસ્ટ કરવાનું.
હવે અનિલ ખાવા બેઠા છે ને,
જો, આ છે મારે ઝીંગા.
મજા છે ને?
ટેસ્ટી છે. ટેસ્ટ આવે જાણે રેસ્ટોરન્ટનો. આ મારો બેડ છે. હવે આવું આપણે હોવાનું આમાં આખી રાત આમ ને આમ, આમ હોવાનું ને આમ હોવાનું, આમ થઈ જવાનું.
હું તો તમને ખાટલો આપે. અનિલ ખાઈ લઈએ હવે.
તો એને ભૂખ લાગી ગઈ છે, તો એ હવે છે ને તે ગરવાળો રોટલો ખાવા માંડી છે.
આખો ડબ્બો ભરીને રસ્તો પૂરો તો કરવો પડે ને.
તો ચલો હવે શીતલ માટે છે ને હમણાં રાતનું ડિનર આવી ગયું છે, તો તમને બતાવું હું હું મગાવ્યું છે ને.
તારીને મારા
જો એ તો છે ને યોગર્ટનું, હલો યોગર્ટનું યોગર્ટ દહીં ખાવા માંડી છે એકલે એકલે.
મેં
અને આમાં કંઈક મગાવ્યું છે, ખુલજા સીમ સીમ મરઘા. હા, હું
દૂધનું મગાવ્યું હતું ચિકન ઓલું લઝટ, મને તો રાંધો મસ્ત.
બટેટું છે, ચિકન છે અને આ પેલું છે વેજીટેબલ. સુગંધ સારી આવે છે. લે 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 લે, ખાવા માંડ તો થોડીક તાકાત આવી જાય તને. ખામણ ખામણ ખામણ.
મારે છોકરાને દૂધ પીવાનું
આ તો એ યાર ખાવાનું છે ને.
એ ખવાય ને.
હું એ ખા તો વહેલું રિઝર્વ આવી જાય.
વિચારો કે આ મને ખવાય નહીં ને ખોટું બોલે છે.
હું ખોટું બોલે છે? હવે મારું ખાવાનું અંદર જ પડેલું છે હજી પણ. હમણાં બીજું ટિફિન આવે છે, તમને બતાવું. આ એના માટે અહીં હોસ્પિટલમાં મંગાવ્યું છે. એને પૂછ્યું કે હું ખાવું છે, તો કે મને કંઈક ખાવું છે. મેં કીધું લાવ ચાલ તને હું છે ને ચિકનનું કંઈક મંગાવી.
એટલી એટલી મારી બુદ્ધિ હાલે કે છોકરું દૂધ પીતા ખવડા ખવાય નહીં.
તો ચિકન એના માટે મંગાવ્યું છે. તો એ તો એ મને એમ કહેશે કે મારું નથી. ઓકે, તો ખાઈને કંઈ ને આપણે ખાઈ લઉં. તો તમને બતાવી દઉં.
જો ગાઈસ, આ ચિકન મગાવી ખાઈ ને હવે છે ને પથારીમાં હુવાઈ ગયા. બે દિવસથી ખબર હતી નહીં કે આમ સોફો થાય નહીં.
આપણને ખબર હતી ને એટલે આપણે છે ને એક દિવસ તો બગાડ નહીં ખાવો. હવે આજે તો આખી રાત આમ મસ્ત રીતે આરામથી આમ ઓલો ફરી
દેખો કેટલા મસ્ત હુતાસ.
આખો મારો ભવેરો થઈ ગયો. આખી ડોકી આમ રહી ગઈ ને આમ રહી ગઈ ને આખા ટાંગા દુખી ગયા ને.
એટલે અમે ગયા વખતે દ્રિશુ વખતે બીજા હોસ્પિટલ હતા ને ત્યારે લાકડાની ખુરશી હતી, તો એ આમ થતી હતી નહીં. તો અનિલને હશે ને નીચે બ્લેન્કેટ પાથરીને હુતા હતા. અહીંયા તો અનિલને હરમ ખુરશી મળી ગઈ છે.
જલસા હશે, આરામ ખુરશી મળી જાય આપણને. એ ઓલી મિડવાઇફ કહી ગઈ હતી કે તારો બેડ અહીંયા છે, તો મને કંઈ સમજાણું નહીં.
હમ
મને એમ કે આ તો ખુરશીમાં ને ખુરશીમાં કેમ કાઢવાનો દિવસ રાત આખી. તો આમ બેડ કહેતી હતી તો બરાબર છે, બેડ તો આપણા માટે કરે ઓકે છે.
ઓહો, ફૂલાઈ શકા ચિકન ખાઈ દે
તો આજ આજ તો આખો બેડ મળી ગયો છે ને. બે દિવસથી નીંદર આજ થાય હરખી હરખી. તો તિયાંશ મળવા માટે તને આવે છે, તો તમને બતાવું. તિયાંશ આવી ગયો છે.
છે ને.
તિયાંશની મમ્મીને મળવા માટે કને આવી ગયો છે. હવે એ હેપી થઈ ગયો છે નાના બેબીને રમાડીને.
અહીંયા છે
તો આ હોસ્પિટલમાં ડિલિવરી કરવા માટે કને આવેલી છે કે પછી ખાવા માટે કને આવેલી છે? જો આમાં તો હાથ જાતના ભોજન છે. જો
મેથી, મગ, ઈંડાનો પૂરો, ગરવાળો રોટલો, સાદો રોટલો, પાપલેટની બિરયાની, રોટલી.
આમાં ગળવા રોટલો છે, આમાં ઈંડું છે, આમાં ઈંડું ને મેથી છે, મગ છે, આમાં ઝીંગા છે, રોટલી, રોટલો સાદો અને આમાં છે બિરયાની ઝીંગાલાની પાપલેટની. તો આ તો અહીંયા હોસ્પિટલમાં ડિલિવરી માટે આવ્યું ને, પણ ખાવા માટે ઘણી આવી છું.
એટલે આ એટલું અનિલનું છે.
એ તમને બતાવી દીધું ને કેટલું ખાવાનું લઈને બેસી છે. જો.